ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ખૂબ જ સરસ મહત્વનો વિડીયો છે કે ભગવાન શંકર આ કથામાં જણાવે છે કે આ ત્રણ જગ્યા પર ક્યારેય દાન ન કરતા, નહીંતર તમારો ધર્મ પણ જતો રહેશે અને તમારું ધન પણ જતું રહેશે. જો આજની ભગવાન શંકર અને માતા પાર્વતીની વાર્તાલાપ તમે ધ્યાનથી સાંભળશો તો તમારા ઘરમાં ક્યારેય ધન વ્યર્થ નહીં જાય. તો ખૂબ જ સરસ મજાની વાર્તા છે મિત્રો, પૂરા ધ્યાનથી મનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કોમેન્ટ બોક્સમાં મને એકવાર જરૂર જણાવજો કે મારી વાર્તાઓ, રહસ્યમય વાર્તા તમને કેવી લાગે છે, જેથી મને પણ આગળ નવી નવી વાર્તા મૂકવાનું પ્રોત્સાહન મળે. તો મિત્રો ચાલો સાંભળીએ વાર્તા. ઓમ નમઃ શિવાય. શિવ શક્તિની જય. એક દિવસ માતા પાર્વતી પૃથ્વીલોકનું ભ્રમણ કરવા માટે પૃથ્વીલોક પર આવ્યા. માતા પાર્વતી પૃથ્વી ઉપર આવી સુંદર પ્રકૃતિ જોવા લાગ્યા. પ્રકૃતિ જોતા પર્વતના કિનારા ઉપર વસેલા એક નાનકડા નગરમાં પહોંચી જાય છે. માતા પાર્વતી લીલા વૃક્ષો, ખેતરમાંનો સુંદર લહેરાતો પાક અને ફૂલોની સુગંધ લેતા આગળ વધે છે. ત્યારે માતા પાર્વતી એક મોટા ગોબર એટલે કે છાણને ખાનારા એક મોટા કીડાને જુએ છે. એ મોટા કીડાને ખાવા માટે તેની પાસે એક સાપ ફેણ ચડાવીને બેઠો હતો. જ્યારે સાપ એ કીડાની પાસે જાય છે ત્યારે એ કીડો અચાનક માણસના સ્વરૂપમાં બદલાઈ જાય છે. માતા પાર્વતીએ જોયું કે આ છાણ ખાવાવાળો કીડો એક સુંદર અને દિવ્ય રાજાના સ્વરૂપમાં પરિવર્તન થઈ જાય છે. આ બધું જોઈ માતા પાર્વતી હેરાન રહી ગયા. એ જ સમયે રાજા તો ત્યાંથી ચાલ્યો ગયો અને માતા પાર્વતી પણ મહાદેવ પાસે આવ્યા. માતા પાર્વતી મહાદેવને કહે છે કે હે સ્વામી, આજે મેં જંગલમાં એક બહુ જ વિચિત્ર ઘટના જોઈ, જેને જોઈને મને બહુ જ આશ્ચર્ય થયું. ભગવાન શિવજી કહે છે, દેવી, તમે તે એવું શું જોઈ લીધું? ત્યારે માતા પાર્વતી બોલ્યા, સ્વામી, મેં જંગલમાં એક છાણ ખાતો કીડો જોયો અને એક કીડો એક સુંદર અને ભવ્ય સ્વરૂપમાં પરિવર્તન થતાં પણ મેં એને જોયો. મને આશ્ચર્ય થયું કે તે કીડો રાજામાં કેવી રીતે ફેરવાઈ ગયો, હું કાંઈ સમજી ન શકી. જો તે એ છાણ ખાવાવાળો કીડો એક રાજા હોય તો એને કીડો બનીને છાણ શું કામ ખાવું પડ્યું હતું? ત્યારે પાર્વતી માની વાત સાંભળી ભગવાન ભોળેનાથ મંદ મંદ હસ્યા અને કહે છે, દેવી, તમે જંગલમાં આજે રાજા ધર્મદેવને જોયા છે, જે એ નગરના રાજા છે.
ભગવાન શિવની વાત સાંભળી માતા પાર્વતી વધારે અચંબામાં પડી ગયા અને એ શિવજીને કહે છે, હે સ્વામી, રાજા ધર્મદેવે એવું તો શું પાપ કરી દીધું છે જેના કારણે તેમને કીડો બનવું પડ્યું? મેં તો સાંભળ્યું હતું કે એ નગરના રાજા બહુ જ ધર્માત્મા છે, દિવસ ઉગે દાન પુણ્ય કર્યા વગર ભોજન પણ નથી કરતા. તો પછી એમને એવું કયું પાપ કર્યું કે એમને છાણ ખાવું નસીબમાં આવ્યું? ત્યારે ભગવાન શિવ બોલ્યા કે રાજા ધર્મદેવનો આ જ સ્વભાવ તેમના માટે મુસીબત બની ગયો. રાજા ધર્મદેવે કંઈક એવું દાન કરી દીધું હતું જેના કારણે તેમને કીડાની યોનિમાં જન્મ લેવો પડ્યો. ત્યારે માતા પાર્વતી કહે છે, સ્વામી, તમે મને વિસ્તારથી વાત કરો. ત્યારે ભગવાન શિવ કહે છે, દેવી, હું તમને કથા તો સંભળાવું, પણ તમે કથાને પૂરી જરૂર સાંભળજો. કથાને સાંભળતા વચ્ચે તમે સૂઈ ન જતા, કારણ કે હું જોઉં છું કે જ્યારે પણ હું તમને કથા સંભળાવું છું તો તમને વચ્ચે ઊંઘ આવવા લાગે છે. તમે આ કથાને સાંભળતા વચ્ચે બિલકુલ પણ નિંદ્રા ન લેતા. આ કથા જે કોઈ પણ સાંભળે છે તેને અનંત ગણું ફળ મળે છે. એટલા માટે દરેક માણસે પણ આ કથા પૂરા મનથી સાંભળવી જોઈએ કે પ્રસિદ્ધ નગરમાં એક મહાદાની રાજા ધર્મદેવ રાજ કરે. રાજા એટલા બધા દાની હતા કે જ્યાં સુધી પોતાના દરવાજા પર આવેલા ભૂખ્યા, ભિખારી અને બ્રાહ્મણોને ભોજન ન કરાવી દે ત્યાં સુધી એ સ્વયં પણ ભોજન ન કરે. આવો એનો રોજનો નિયમ હતો કે જ્યાં સુધી એ ભૂખ્યા બ્રાહ્મણોને ભોજન ન કરાવે ત્યાં સુધી પોતે પણ ભોજન ન કરે. આ એમનો રોજનો નિયમ. પૂરા નગરમાં તેમની ખૂબ પ્રશંસા થતી. રાજા ધર્મદેવનું દાન ધર્મ કરવાનો પણ એક નિયમ સમય હતો. એક નિશ્ચિત સમય સુધી જ એ દાન કરતા હતા. રાજા ધર્મદેવ સવારે 10 વાગ્યાથી લઈને દાન આપતા અને સૂર્યાસ્ત પછી એમના દરવાજે કોઈ દાન લેવા આવે તો રાજા એમને દાન આપતા નહીં, પણ બીજા દિવસે આવવાનું કહેતા. રાજાની ખ્યાતિ ધીરે ધીરે દેશ વિદેશમાં થવા લાગી. હવે તો દરરોજ રાજા ધર્મદેવના દરવાજે માણસોની ભીડ વધવા લાગી. રાજા ધર્મદેવ દરરોજ પોતાની બંને હાથથી હથેળીમાં જેટલા પણ સોના મહોર આવે એટલું ધન એક વ્યક્તિને દાનમાં આપી દે. માણસો રાજાની જય જયકાર કરતા દાન લઈ જતા. આવી રીતે રાજા સુખ શાંતિથી જીવી રહ્યા હતા. એક દિવસ થયું એવું કે આ નગરની પાસે એક જંગલમાં એક ગરીબ બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. બ્રાહ્મણ બહુ તપસ્વી હતા. તેની મહેનત અને મહેનતથી જે કાંઈ પણ મળે એનાથી એ પોતાનું ગુજરાન ચલાવતા. એક દિવસ તેમની પત્ની બ્રાહ્મણીએ કોઈના પાસેથી એવું સાંભળ્યું કે આ નગરના રાજા ખૂબ જ દાની છે, જે પણ એના આંગણે આવે છે એને રાજા જરૂર દાન આપે છે.
બ્રાહ્મણીએ વાત સાંભળી અને બ્રાહ્મણ પાસે ગઈ અને કહે છે, સ્વામી, આપણા નગરના રાજા ખૂબ જ દાની છે. તેમના દરવાજાથી આજ સુધી કોઈ પણ નિરાશ પાછું ફર્યું નથી. તમે પણ રાજાના દરબારમાં જાઓ, રાજાની પાસેથી દાનમાં જે પણ મળે તેમાંથી આપણે સારી રીતે આપણું ગુજરાન કરી શકીશું. ત્યારે બ્રાહ્મણ કહે છે કે જુઓ પ્રિય, મારી જિંદગીનો અડધો સમય તો વીતી ગયો છે અને હવે અડધો સમય બાકી રહ્યો છે, એ પણ હું જેમ તેમ કરીને વિતાવી લઈશ, પણ હું કોઈના દરવાજે હાથ લાંબો કરવા માટે નહીં જાઉં. ત્યારે બ્રાહ્મણી બોલી, મહારાજ, તમે આ કેવી વાત કરી રહ્યા છો? જ્યારે આપણા રાજા દાન આપી રહ્યા છે તો પ્રજાને દાન લેવું જોઈએ, અને પછી એમાંય આપણે તો બ્રાહ્મણ છીએ, આપણો તો ધર્મ છે દાન લેવાનો. હું કહું છું ને કે તમે એક વખત રાજાની પાસે જરૂર જાઓ. બ્રાહ્મણી આગળ કહેવા લાગી, જુઓ, પોતાના પરિવારનું સારી રીતે પાલન પોષણ કરવાની જવાબદારી દરેક પતિ પત્નીની છે. ભગવાન શંકર આગળ બોલ્યા, દેવી, બ્રાહ્મણીની વાત સાંભળીને બ્રાહ્મણ રાજાના દરબારમાં જવા માટે તૈયાર થઈ ગયા. બ્રાહ્મણ પોતાના ઘરેથી રાજા ધર્મદેવના રાજમહેલની તરફ નીકળી પડે છે, પણ બ્રાહ્મણને ચાલતા ચાલતા સાંજ પડી ગઈ અને આ બાજુ રાજા ધર્મદેવને દાન આપવાનો એક નિશ્ચિત સમય હતો કે એ દિવસે રાજાના દરબારમાં જેટલા પણ દાન લેવા માટે બ્રાહ્મણ અને ભિખારી આવ્યા હતા એ બધાને જ દાન લઈને જતા રહ્યા હતા. હવે રાજાનું દાન આપવાનો સમય પૂરો થઈ ગયો હતો. બધી દાન પેટી ઉપર તાળા વખાઈ ગયા. આ બાજુ બ્રાહ્મણ બહુ દૂરથી પગપાળા ચાલીને આવી રહ્યો હતો, પણ બ્રાહ્મણને આવતા સુધી તો સૂર્ય અસ્ત થઈ ગયો. હવે રાજા ધર્મદેવ દાન આપવાનું બંધ કરી દીધું. રાજાના સૈનિકોએ દાન પેટીને લઈ મહેલની તરફ જઈ રહ્યા હતા. એ જ સમયે બ્રાહ્મણ તેમના માર્ગમાં આવ્યો અને ખૂબ જ વિનંતી ભર્યા ભાવમાં કહે છે, હે મહારાજ, મેં સાંભળ્યું છે કે તમે ગરીબને દાન આપો છો. હું પણ એક ગરીબ બ્રાહ્મણ છું અને બહુ દુઃખી છું. દૂરથી ચાલીને તમારા દ્વારે આવ્યો છું. કૃપા કરીને મને પણ દાન આપો. સૂર્ય અસ્ત પછી પોતાની પાસે બ્રાહ્મણને આવેલો જોઈ રાજાએ કહ્યું, બ્રાહ્મણ દેવ, મને માફ કરી દો. હું સૂર્ય અસ્ત થયા પછી દાન આપવાનું બંધ કરી દઉં છું. તમે મારી પાસે સૂર્ય અસ્ત થયા પછી આવ્યા છો. હવે તમે પાછા જતા રહો અને કાલ સવારે મારી પાસે આવજો. હું તમને જરૂરથી દાન આપીશ. આજ નહીં પણ કાલે જ્યારે તમે મારી પાસે આવશો ત્યારે હું તમને આનું જ દાન પણ, આજનું દાન પણ આપી દઈશ.
ભગવાન શંકર કહે છે, દેવી, બ્રાહ્મણ થોડો વધારે જીદ્દી સ્વભાવનો હતો એટલે એ કહેવા લાગ્યો, મહારાજ, મને આજે જ દાન આપો, હું કાલની રાહ નહીં જોઈ શકું. રોજ રોજ હું દાન લેવા માટે તમારી પાસે ન આવી શકું. રાજાને બ્રાહ્મણની વાત સાંભળીને બહુ ક્રોધ આવ્યો, પણ બ્રાહ્મણ જાણીને રાજાએ તેને સમજાવતા કહ્યું, બ્રાહ્મણ દેવ, તમારે કાલે જ દાન લેવા માટે આવવું પડશે. હું તમને કાલે જ દાન આપી શકું છું, આજે દાન નહીં આપી શકું. પછી બ્રાહ્મણ કહે છે, નહીં નહીં મહારાજ, હું તમારી પાસેથી આજે જ દાન લઈને જઈશ, કાલે હું તમારી પાસે દાન લેવા આવીશ નહીં. બ્રાહ્મણની આ વાત રાજાને સારી ન લાગી. રાજાને બ્રાહ્મણની વાતથી બહુ ગુસ્સો આવી ગયો. રાજા ગુસ્સામાં ચાલતો ચાલતો પોતાના ઘોડાના અસ્તબળ સુધી આવી ગયો અને જ્યારે રાજાએ જોયું કે આ બ્રાહ્મણ તો દાન લેવાની હઠ કરી રહ્યો છે, ત્યારે રાજાએ ગુસ્સામાં આવી ઘોડાની લાજ લઈ દાનના રૂપમાં આપી દીધું, બ્રાહ્મણના કમંડળમાં નાખી દીધી. બ્રાહ્મણ સન્માન સાથે ઘોડાની લાદનું દાન સ્વીકારી લે છે, એટલે કે જે છાણ હોય છે ઘોડાનું એ સ્વીકારી લે છે, પોતાના ઘરની તરફ ચાલ્યો જાય છે. આ બાજુ ઘરે બ્રાહ્મણે તેની રાહ જોઈને બેઠી હતી. એ બેઠી બેઠી વિચાર કરતી હતી કે મારા પતિ રાજાની પાસેથી દાન લઈને હવે આવી જ રહ્યા હશે. રાજાએ તેમને દાનમાં સોનાની મહોરો આપી હશે, જેનાથી અમારી દરિદ્રતા દૂર થઈ જશે. બ્રાહ્મણ દાનમાં ઘોડાની જે છાણ હોય છે, ઘોડાનું છાણ હોય એ લઈને ઘરે પહોંચ્યો તો તેની પત્ની તેને જોઈને બહુ રાજી થઈ અને બ્રાહ્મણને કહેવા લાગી, જુઓ, હું તમને કહેતી હતી ને કે મહારાજના દરબારમાં દાન લેવા માટે જશો તો તે તમારી દરિદ્રતા દૂર કરી નાખશે. આ સાંભળીને બ્રાહ્મણ બોલ્યો, હે દેવી, દાન આપવા વાળાએ દાન આપી પણ દીધું છે અને મેં એની પાસેથી દાન લઈ પણ લીધું છે. તમે હવે એક કામ કરો, આ જગ્યાને છાણથી લીપી દો, ત્યારે જ હું તમને રાજા પાસેથી મળેલા દાનને દેખાડીશ, નહીતર આ દાન અપવિત્ર થઈ જશે. બ્રાહ્મણી તો ખૂબ જ રાજી રાજી થઈ. બ્રાહ્મણે એ જગ્યાને છાણથી લીપી નાખી અને એ જગ્યાએ એક ઘીનો દીવો પ્રગટાવ્યો અને ત્યાં જઈને બેસી ગઈ. ભગવાન શંકર કહે છે કે તેના પછી બ્રાહ્મણે ઘોડાની જે લાદ હતી તે ભરેલું કમંડળ બ્રાહ્મણીને આપી દીધું. આ જોઈને બ્રાહ્મણી ખૂબ આશ્ચર્યચકિત થઈ ગઈ. આ કેવો મજાક છે? બ્રાહ્મણે કહ્યું, મજાક નથી, આ તો રાજાએ મને દાનમાં આપ્યું છે. દાન મેં તને લાવીને આપી દીધું. હવે તો બ્રાહ્મણી બહુ દુઃખી થઈ જાય છે. એ રાજાએ ઘોડાની લાદનું દાન આપ્યું. શું રાજાની પાસે ધનની કમી થઈ ગઈ? કંઈ વાંધો નહીં, રાજાથી કંઈ ભૂલ થઈ ગઈ હશે. તમે કાલે સવારે ફરીથી રાજાની પાસે જજો. પણ એ દિવસ પછી ફરીથી એ બ્રાહ્મણ ક્યારે પણ રાજાની પાસે દાન લેવા ન ગયો.
અને બ્રાહ્મણે એ ઘોડાની લાદને એના ઘરના દરવાજા પાસે મૂકી દીધી. ભગવાન શિવ કહે છે, દાનનું જે ફળ હોય છે એ દાન આપવાવાળાને હજાર ગણું થઈને પાછું મળે છે. જો તમે તમારી જિંદગીમાં કોઈ પણ વસ્તુનું દાન આપ્યું હોય તો પરલોકમાં તેનું ફળ હજાર ગણું થઈને મળે છે. એ જ કારણથી રાજાએ બ્રાહ્મણને જે ઘોડાની લાદનું દાન આપ્યું હતું એ લાદ બ્રાહ્મણના ઘર આગળ પડી રહી હતી. તો ધીરે ધીરે એ લાદ વધીને એક પહાડ જેટલી થઈ ગઈ. આ રાજાના દાનનું ફળ વધી ગયું. બ્રાહ્મણી બ્રાહ્મણને પૂછે છે કે સ્વામી, આ લાદનું શું થશે? આ તો રોજને રોજ વધતું જ જાય છે. તમે તો વેદોના જાણનાર છો, મને આનો અર્થ સમજાવો કે આ લાદ રોજ વધે છે કેમ? ત્યારે બ્રાહ્મણ બોલ્યો, દેવી, આ તો રાજાના દાનનું ફળ છે જે વધી રહ્યું છે. આ ફળને રાજાએ જ ભોગવવું પડશે. જો આપણે આને ઉપયોગમાં લઈ રહ્યા હોત તો રાજાને એનું શુભ ફળ મળત, પણ રાજાએ આપેલું દાન આ ઘોડાની લાદ આપણા કોઈ કામની નથી, તો એનું પરિણામ હવે રાજાને જ ભોગવવું પડે ને. આવું સાંભળી બ્રાહ્મણી ખૂબ વિચારમાં પડી ગઈ છે. એમ ધીરે ધીરે સમય વીતતો રહ્યો. આ બાજુ એ ઘોડાની લાદનો પહાડ બહુ જ મોટો થઈ ગયો. ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે દેવી, તમે આગળ સાંભળો. એક દિવસની વાત છે. રાજા ધર્મદેવ જંગલમાં શિકાર કરવા માટે ગયા, પરંતુ રાજા ધર્મદેવને કોઈ શિકાર મળ્યો નહીં. અને જ્યારે કોઈ પણ રાજાને કંઈ શિકાર ન મળે તો રાજાનો નિયમ હોય છે કે એ શિકાર કર્યા વગર પાછા પોતાના નગરમાં જાય નહીં. ગમે તેમ કરીને એક રાત તે જંગલમાં વિતાવી દે અથવા જંગલના કોઈ પણ ખૂણામાં વિતાવી દે. હવે સાંજ પડી ગઈ અને સાંજ પડ્યા પછી કોઈ પણ જીવને સતાવવું, તેને દુઃખ આપવું તે ક્ષત્રિયનો ધર્મ નથી હોતો. આ વિચારીને રાજાએ વિચાર કર્યો કે હવે મારે અહીં જ રહેવું પડશે અને કોઈ જગ્યાએ મારે રાતવાસો કરવો જોઈએ. હવે તો રાજાએ જંગલની પાસે જ પોતાના રહેવા માટે કોઈ સારી જગ્યાની શોધ કરતા હતા. શોધ કરતા કરતા રાજા એ જ બ્રાહ્મણના ઘરે જાય છે, જેણે 17-18 વર્ષ પહેલા ઘોડાની લાદનું દાન આપ્યું હતું. પણ રાજા હવે એ ઘટનાને ભૂલી ગયા હતા. રાજા ધર્મદેવ જ્યારે બ્રાહ્મણના ઘરે પહોંચે છે તો રાજાએ બ્રાહ્મણને કહ્યું, હે બ્રાહ્મણ દેવતા, આજે મારે તમારા ઘરે રાતવાસો કરવો છે. રાજાની વાત સાંભળી બ્રાહ્મણ કહેવા લાગ્યો, ઠીક છે ભાઈ, તમારું મારી ઝૂંપડીમાં સ્વાગત છે. રાજાએ ઝૂંપડીમાં આરામ કર્યો. બ્રાહ્મણના ઘરમાં જે પણ થોડું ઘણું સૂખું ભોજન હતું તેનાથી બ્રાહ્મણે રાજાનું અતિથિ સત્કાર કર્યું. ભોજન કર્યા પછી રાજા બ્રાહ્મણની ઝૂંપડીમાં સૂઈ ગયા. ત્યારે સવારનું અંજવાળું થયું ત્યારે રાજાની નજર બ્રાહ્મણની ઝૂંપડીની બહાર એ લાદના ઢગલા ઉપર પડી, જે હમણાં સુધી ઢગલાથી પહાડ બની ગયું હતું. આ જોઈને રાજા બ્રાહ્મણને પૂછે છે, બ્રાહ્મણ દેવ, શું તમારી પાસે વાસ્તવમાં એટલા બધા ઘોડા છે કે આટલો મોટો ઘોડાના લાદનો ઢગલો બની ગયો છે, પહાડ બન્યો? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો, નહીં નહીં મહારાજ, અમે તો પૂજા પાઠ અને સાધના કરવાવાળા બ્રાહ્મણ છીએ, અમારે ઘોડાનું શું કામ હોય? રાજાએ કહ્યું, તો પછી તમારા ઘરની બહાર આટલો મોટો ઘોડાની લાદનો ઢગલો ક્યાંથી આવ્યો? રાવણ રાજાને સમજાવતા કહે છે, બ્રાહ્મણ, રાજાને કહે છે, અમારા નગરનો રાજા બહુ ધર્માત્મા અને દાની છે. એ રોજ સોનાનું દાન કરતા હતા. 17-18 વર્ષ પહેલાની વાત છે આ. મારી પત્નીએ મને જબરજસ્તીથી રાજાના દરબારમાં દાન લેવા માટે મને મોકલ્યો હતો. મારી પત્નીના કહેવાથી હું રાજાની પાસે દાન લેવા માટે ગયો હતો, પણ રાજાએ મને બીજા દિવસે દાન આપવા માટે કહ્યું, પણ મેં રાજાની વાત માની નહીં અને હું એ જ સમયે દાન લેવા માટે જીદ કરી રહ્યો હતો. એટલા માટે રાજાએ ગુસ્સામાં આવીને મારા કમંડળમાં ઘોડાની લાદ ઉઠાવીને મૂકી દીધી. હું રાજાનું એ દાન સન્માન સહિત મારા ઘરે લઈ આવ્યો, પણ રાજાએ આપેલી ઘોડાની લાદ મારા કાંઈ પણ કામની ન હતી અને દાનમાં મળેલી વસ્તુને હું બહાર ફેંકવા માંગતો ન હતો. ત્યારે રાજાએ બ્રાહ્મણને પૂછ્યું, બ્રાહ્મણ દેવતા, રાજાએ તમને કમંડળમાં થોડીક જ લાદ આપી હશે, પણ આ તો લાદનો આખો પહાડ કેવી રીતે બની ગયો? ત્યારે બ્રાહ્મણ સમજાવે છે કે ભાઈ, આપણા વેદ પુરાણ કહે છે કે જો કોઈ માણસ દાન આપે છે તો એને આપેલી વસ્તુ તેને 1000 ગણું ફળ પાછું મળે છે. એ દાનનું 1000 ગણું ફળ મળે છે. રાજાનું એ દાન સમયની સાથે 1000 ગણું વધી ગયું છે. હવે રાજાએ આપેલું દાનનું ફળ રાજાને જ ભોગવવું પડશે. બ્રાહ્મણની વાત સાંભળી રાજાના પગ નીચેથી જમીન ખસી ગઈ. રાજા તો આ વાતને ભૂલી ગયો હતો, પણ બ્રાહ્મણના કહેવાથી રાજાને બધી વાત યાદ આવી ગઈ અને એ જ ઘોડાની લાદ એક બ્રાહ્મણને દાનમાં એણે આપી હતી. હવે રાજા બહુ ગભરાઈ ગયા અને બંને હાથ જોડી બ્રાહ્મણને પૂછે છે, બ્રાહ્મણદેવ, રાજા એનું ફળ કેવી રીતે ભોગવશે? મને એની વાત પણ જણાવો. ત્યારે બ્રાહ્મણ કહે છે, જુઓ ભાઈ, આ લાદનો ઢગલો હવે રાજાને જ ખાવો પડશે. જ્યાં સુધી રાજા આ ઢગલાને ખાઈ નથી લેતો ત્યાં સુધી આ ઢગલો આમ જ વધતો રહેશે. બ્રાહ્મણની વાત સાંભળી રાજા ગભરાઈ ગયા અને એ બધી જ વાત બ્રાહ્મણને જણાવી દે છે કે હું એ જ રાજા છું જેને તમને દાનમાં ઘોડાની લાદ આપી હતી. મને માફ કરી દો અને મારો ઉદ્ધાર કરવાનો મને કોઈ ઉપાય બતાવો. મારા ઉદ્ધાર કઈ રીતે થશે આનો ઉપાય મને જણાવો. બ્રાહ્મણ કહે છે, મહારાજ, હું તમને ઓળખી ગયો હતો, પણ તમારે આ દાનનું પરિણામ જરૂરથી ભોગવવું પડશે, કારણ કે દાન આપવાવાળા માણસે જો એવી કોઈ પણ વસ્તુ દાન આપે છે જે વસ્તુ બીજાના માટે કંઈ પણ ઉપયોગી નથી હોતી, તો એનું પરિણામ પણ એ જ માણસને ભોગવવું પડે છે. બ્રાહ્મણ આગળ કહે છે કે રાજા, તમારે તમારા કરણીનું ફળ તો ભોગવવું જ પડશે, પણ જો તમે આ લાદના ઢગલાને ખાવાથી બચવા માંગતા હો તો હું તમને બીજો ઉપાય જણાવું છું. જો તમે આ ઉપાયને કરી લેશો તો આ ઉપાયથી તમારા ઘણા બધા ભાગીદાર થઈ જશે. જો તમે આ ઉપાય નહીં કરો તો તમારે પોતે એકલાએ જ આ બધી લાદ ખાવી પડશે. બ્રાહ્મણ કહે છે, રાજન, જો તમે સ્વયં પોતાની નિંદા કરાવશો, જેટલી પણ આ રાજ્યમાં તમારી નિંદા થશે એટલી જ આ લાદનો ઢગલો ઓછો થઈ જશે. ત્યારે રાજા કહે છે, બ્રાહ્મણ દેવતા, પણ મારી નિંદા કોણ કરશે? બધા જ મારી પ્રશંસા કરે છે. ત્યારે બ્રાહ્મણ કહે છે, રાજા, તમે એક કામ કરો, તમારા જે કુળ પુરોહિત છે તેની કન્યાને તમે જબરજસ્તીથી હાથ પકડીને તમારા મહેલમાં લઈ જજો અને પુરોહિતના કહેવાથી પણ તમે એની કન્યાને પાછી સોંપતા નહીં. આ પ્રકારે તમારા રાજ્યમાં તમારી નિંદા થવાની શરૂ થશે, પણ એ કન્યાના પ્રત્યે તમારી નજરમાં મેલ હોવો જોઈએ નહીં. એ પુરોહિતની દીકરીને તમે તમારી સગી દીકરી ગણીને મહેલમાં લઈ જજો, લઈ આવજો. તમે એ વાત કોઈને કહેતા નહીં કે તમે એ પુરોહિતની કન્યાને તમારી દીકરી ગણીને લાવ્યા છો. તમે પુરોહિતની કન્યાને રાણીની પાસે લઈ જજો અને રાણીને કહેજો કે પુરોહિતની કન્યાને પોતાની દીકરીની જેમ રાખે. આ રીતે તમારા નગરના બધા લોકો એ સમજશે કે તમે નિંદા લાયક કંઈક કામ કર્યું છે. આ રીતે આખા નગરમાં તમારી નિંદા થવાનું શરૂ થશે અને આ લાદનો ઢગલો ઓછો થતો જશે. રાજાને બ્રાહ્મણને આ ઉપાય સમજમાં આવી ગયો. નગરમાં આવી રાજા બ્રાહ્મણના કહ્યા અનુસાર તેના કુળના પુરોહિતની દીકરીને પોતા મહેલમાં લાવી દે છે અને રાણીને પોતાની દીકરી ગણીને તેનું પાલન પોષણ કરવા માટે કહ્યું. ત્યારે રાણી રાજાને કહે છે કે મહારાજ, તમે આ કન્યાને આવી રીતે રાજમહેલમાં કેમ લઈ આવ્યા છો? આ તો આપણા કુળની પુરોહિતની દીકરી છે. ત્યારે રાજા કહે છે કે રાણી, તમે આ વાતની જાણ બીજા કોઈને ન કરતા. હું જે કંઈ પણ કહી રહ્યો છું એ હું મારા ઉદ્ધાર માટે કરી રહ્યો છું. આગળ ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે પાર્વતી, જુઓ, રાજા જ્યારે પુરોહિતની કન્યાને લઈ જઈ રહ્યો હતો ત્યારે નગરના બધા લોકો તેને જોયો, બધા લોકો જુએ છે. એ સમયે તો કોઈ પણ લોકોએ કંઈ ન કહ્યું, પણ હવે ધીરે ધીરે આખા નગરમાં રાજાની નિંદા થવા લાગી. લોકો રાજાની નિંદા કરતા કહે છે કે આ રાજા તો દુષ્ટ છે, ખૂબ ખૂબ દુષ્ટ માણસ છે. એણે તો પોતાના પુરોહિતની કન્યાને જબરજસ્તીથી રાણી બનાવીને પોતાના મહેલમાં રાખે છે. રાજા તો ખૂબ જ નીચ માણસ છે. એ બધાને દાન આપવાનું ઢોંગ કરી રહ્યો હતો. આટલા દિવસથી આ પ્રકારે આખા નગરમાં રાજાની નિંદા થવા લાગી હતી. જેમ જેમ રાજાની નિંદા થતી ગઈ તેમ તેમ બ્રાહ્મણના ઘરની આગળ જે લાદનો ઢગલો હતો એ ઓછો થતો ગયો. જે પણ લોકો રાજાની નિંદા કરી રહ્યા હતા એ બધા જ લોકો એ લાદના ઢગલાના ભાગીદાર થઈ ગયા. થોડા જ દિવસમાં ધીરે ધીરે એ લાદનો ઢગલો ઓછો થઈ ગયો. થોડાક દિવસ પછી રાજા ફરીથી એ બ્રાહ્મણના ઘરે જાય છે અને જોવે છે કે તો બ્રાહ્મણની ઘરની આગળ જે પહાડ જેટલો લાદનો ઢગલો હતો તે હવે થોડો જ રહ્યો હતો. જેટલું રાજાએ ગરીબ માણસને કમંડળમાં, એ ગરીબ બ્રાહ્મણને કમંડળમાં લાદનું દાન આપ્યું હતું, એટલી જ લાદ હવે બ્રાહ્મણના ઘરની પાસે પડી હતી. રાજા હાથ જોડીને બ્રાહ્મણને કહે છે કે બ્રાહ્મણદેવ, તમે પહાડ જેટલો લાદનો ઢગલો તો ઓછો કરાવી નાખ્યો. જે જે લોકોએ મારી નિંદા કરી હશે એ બધા જ લોકોના ભાગમાં એ લાદનો ઢગલો જતો રહ્યો હશે, પણ હવે આ થોડીક લાદ બાકી રહી છે, એનો કોઈ પણ તમે ઉપાય બતાવી દો. ત્યારે બ્રાહ્મણ કહે છે, હે રાજા, એ જે લાદ છે વધી છે એ તમારા જ ભાગની છે અને તમારે જ ખાવી પડશે. આ લાદને ખાવા માટે તમારે કીડાની યોનિમાં જન્મ લેવો પડશે. ત્યારે રાજા કહે છે, બ્રાહ્મણ દેવતા, એવો કંઈક ઉપાય કરો કે જેનાથી આ લાદ પણ પૂરી થઈ જાય અને મારે કીડાની યોનિમાં જન્મ પણ ન લેવો પડે. ત્યારે બ્રાહ્મણે એક ઉપાય બતાવતા કહે છે કે રાજન, મારો એક ભાઈ છે જે તમારા નગરમાં રહે છે. એ બહુ મોટો વિદ્વાન છે અને ઈશ્વરનો ભક્ત છે. એ બંને પતિ પત્ની ખૂબ જ સજ્જન છે. દરેક સમયે ભગવાનના ધ્યાનમાં બેસી રહે છે. એ બંને માણસે હજી સુધી તારી નિંદા નથી કરી હોય, નહીં કરી હોય. જો એ બંને જણા તારી નિંદા કરે તો આ નાનકડો ઢગલો પણ સમાપ્ત થઈ જશે. બ્રાહ્મણની વાત સાંભળી રાજા કહે છે કે બ્રાહ્મણ દેવ, હું તેમની પાસે જઉં છું અને મારી નિંદા કરાવીશ. પછી કથા સંભળાવતા ભગવાન શિવ પાર્વતીજીને કહે છે કે રાજા વેશ બદલીને એ બ્રાહ્મણના ઘરે પહોંચ્યા તો બ્રાહ્મણ રાજાનું સ્વાગત કરે છે અને બ્રાહ્મણ રાજાને બેસવા માટે આસન આપે છે. રાજા આસન પર બેસી જાય છે અને પછી રાજા બ્રાહ્મણને કહે છે કે બ્રાહ્મણ દેવ, મેં તો એવું સાંભળ્યું છે કે અહીંના જે રાજા છે એ ખૂબ જ નીચ છે. ત્યારે બ્રાહ્મણ કહે છે કે મારે એ રાજાની સાથે શું લેવા દેવા? ત્યારે ફરીથી રાજા કહે છે, બ્રાહ્મણ દેવતા, એ રાજાએ પોતાના ગુરુની પુત્રીને બળપૂર્વક પોતાના મહેલમાં રાખી દીધી છે. ત્યારે બ્રાહ્મણ કહે છે, મને ખબર નથી. હવે રાજા પોતાના મોઢેથી જ પોતાની નિંદા કરવા લાગ્યો. ત્યારે બ્રાહ્મણ કહે છે કે ભાઈ, મને નથી ખબર અને તું આ બધી વાતો મને કેમ સંભળાવી રહ્યો છે? આ બાજુ રાજા વારંવાર એ બ્રાહ્મણને આગળ પોતાની નિંદા કરે છે એ વિચારીને કે હમણાં આ બ્રાહ્મણ પણ એના મોઢેથી મારી નિંદા કરવા લાગશે. ત્યારે બ્રાહ્મણ પોતાના તપોબળથી જાણી લે છે કે આ તો સ્વયં રાજા જ છે અને આ મારી પાસે મારા મોઢેથી એની નિંદા કરવા માટે આવ્યા છે અને મને નિંદા કરાવી અને મને પાપનો ભાગીદાર બનાવવા માંગે છે. ત્યારે બ્રાહ્મણ કહે છે કે હું તને ઓળખી ગયો છું રાજા, તમારી ભલાઈ એમાં છે કે તમે અહીંથી પાછા જતા રહો. હું કોઈની પણ નિંદા નથી કરતો. હું એક સાચો શિવ ભક્ત છું અને માતા પાર્વતીના જણાવ્યા ઉપદેશનું પાલન કરું છું. હું કોઈની બુરાઈ, ચુગલી, નિંદા કરી નરકમાં જવા નથી માંગતો. કોઈ પણ માણસની નિંદા કરી મારો આ જન્મારો બગાડવા હું નથી માંગતો. રાજા, તે કરેલું તારું પાપ તારે પોતાને જ ભોગવવું પડશે. બ્રાહ્મણ ગુસ્સો કરે છે, રાજાને ત્યાંથી ભગાડી મૂકે છે. નિરાશ થઈ રાજા બ્રાહ્મણના ઘરે પાછો આવી જાય છે, પોતાના મહેલમાં જાય છે. અને પછી એક દિવસ રાજા એ જ ગરીબ બ્રાહ્મણના ઘરે ગયા જ્યાં ઘોડાની લાદનો હજી થોડો નાનો એવો ઢગલો પડ્યો હતો. બ્રાહ્મણના પગમાં પડીને રાજા કહે છે કે બ્રાહ્મણ દેવ, હવે શું કરું? કશું ઉપાય નથી રહ્યો. ત્યારે બ્રાહ્મણ કહે છે કે રાજન, હવે કંઈ પણ ઉપાય નથી રહ્યો. તારે પોતાને જ તે દાનમાં આપેલા ઘોડાની લાદ ખાવી પડશે. ભલે તું ગમે તે રીતે આ લાદને ખા. આ સાંભળીને રાજા કહે છે કે બ્રાહ્મણ દેવ, ખબર નહીં મને ક્યારે કીડાની યોનિમાં જન્મ મળશે, ખબર નહીં ત્યાં સુધી મારાથી કેટલા પાપ થતા રહેશે. એટલે સારું છે કે તમે હમણાં જ મને કીડો બનાવી દો. ત્યારે બ્રાહ્મણ કહે છે, મારી પાસે એટલી શક્તિ નથી કે હું તમને કીડો બનાવી દઉં અને આ કામ તો ભગવાનનું જ છે, પરંતુ હું તમને એટલું જણાવી શકું છું કે આ જન્મમાંથી મર્યા પછી તમે જરૂર એક દિવસ કીડો બનશો અને કીડો બનીને જ્યારે તમે તમારા ભાગની આ લાદ ખાઈ જશો ત્યારે તમને કીડાની યોનિમાંથી મુક્તિ પણ મળી જશે. તે જીવનમાં આના સિવાય બીજું કશું જ પાપ નથી કર્યું. તમે હંમેશા બધા ગરીબ લોકોને દાન આપ્યું છે, પરંતુ તમારાથી આ ભૂલ થઈ ગઈ છે, એટલે તમારે આ ભૂલનું પરિણામ તો ભોગવવું જ પડશે. કીડાની યોનિમાં જઈને તમારે આ લાદના ઢગલાને ખાવો જ પડશે. ત્યારે ફરીથી તમે માનવીની યોની તમને પ્રાપ્ત થઈ જશે. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, કથા સંભળાવતા આગળ કહે છે કે દેવી, થોડાક જ સમય પછી રાજા ધર્મદેવનું મૃત્યુ થઈ ગયું અને મૃત્યુ પછી તેને ગોબર ખાવાવાળો, છાણ ખાવાવાળા કીડાના રૂપમાં તેમને જન્મ મળ્યો અને જે જગ્યાએ ઘોડાની લાદનો ઢગલો પડ્યો તો એ જગ્યાએ કીડો આવે છે અને ધીરે ધીરે કેટલાય વર્ષમાં એ પોતાના ભાગની લાદને એ કીડો ખાઈને પૂરી કરી દે છે. ત્યારે તમારી નજર એ કીડા ઉપર પડે છે અને એ જ સમયે એ કીડાનું મનુષ્ય રૂપમાં આવી જાય છે. એ કીડો જ્યારે રાજા ધર્મદેવનું દિવ્ય રૂપ ધારણ કરી સ્વર્ગમાં જતો રહે છે. એ રાજા ધર્મદેવ જેમને ક્રોધમાં આવી એક બ્રાહ્મણને ઘોડાની લાદ દાનમાં આપી દીધી હતી, જેના કારણે એ કીડાની યોનિમાં જન્મ થયો હતો એનો. આ પ્રકારે એક મહાન દાની રાજાએ અહંકારમાં કરેલું દાન ફળ સ્વરૂપ કીડો બનીને ચૂકવવું પડ્યું. ભગવાન શિવજી કહે છે કે જે વ્યક્તિ બિનજરૂરી વસ્તુઓનું દાન આપે છે, ક્રોધ અને અહંકારમાં દાન આપે છે, તે બધા પાપના ભાગીદાર બને છે. દાન આપતા પહેલા માણસે પોતાના અંતર્મનને પૂછવું જોઈએ. જો એ માણસનું સામર્થ્ય દાન આપવાનું જેટલું નથી તો તેને દાન ન આપવું જોઈએ. કોઈ પણ માણસે સારું કે ખરાબ દાન, એનું ફળ એને હજાર ગણું થઈને પાછું જ મળે છે. તો મિત્રો, આ હતી સરસ મજાની વાર્તા કે દાન કેવું આપવું જોઈએ. તો મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો વાર્તાને શેર કરજો, લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.